રાજ્ય સરકારે નવા જે પબ્લિક યુનિવર્સિટી એક્ટ જે લાગુ કર્યો છે તેનું લગભગ તમામ સરકારી યુનિવર્સિટીઓ અને ખાનગી યુનિવર્સિટીઓ તેમનું અમલીકરણ કરી રહી છે ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર આ નવા પબ્લિક એક્ટ પ્રમાણે કોલેજોને અલગ અલગ અભ્યાસક્રમોની ફી એ ફી રેગ્યુલેશન કમિટીનું ગઠન કરી અને એના બેઝ ઉપર કોલેજોની ફી નિયત કરવાનો નિયમ છે પરંતુ હજુ સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોઈ પણ જાતની આવી કમિટીનું ગઠન થયું નથી નવાઈની બાબત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરફથી એક અઠ્યાવીસ તારીખે અલગ અલગ અભ્યાસક્રમોનો ફી નિયત કરતો એક પરિપત્ર બહાર પડ્યો છે તેમાં અલગ અલગ કોર્સની ચોક્કસ મેક્સિમમ ફીનો એક પરિપત્ર છે પરંતુ જે જીકાસની અંદર જે વિદ્યાર્થીઓને જે પ્રવેશ લેવા માટેનું જે માધ્યમ રાજ્ય સરકારે જે ઉભું કર્યું છે એની અંદર જે કોર્સની ફી પરિપત્રની અંદર ત્રણ વર્ષનો સંપૂર્ણ અભ્યાસક્રમની ફી નેવું હજાર દર્શાવી છે પરંતુ જે વેબસાઇટની અંદર જીકાસના જે પોર્ટલની અંદર તે ફી બે બે લાખ દસ હજાર જેટલી દર્શાવવામાં આવે રાજકોટની ક્રાઇસ્ટ કોલેજની વાત કરવામાં આવે તો તેમાં યુનિવર્સિટીના પરિપત્રના નિયમ મુજબ જોઈએ તો તેમની ત્રણ વર્ષની ની ફી નેવું હજાર હોવી જોઈએ પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઝિકાસ પોર્ટલની અંદર જે ફી છે તે બે લાખ દસ હજાર દેશે એટલે ક્યાંકને ક્યાંક ધંધાધારી કોલેજોના માલિકોને પહોંચાડવા માટે યુનિવર્સિટીના સત્તાધીશો અને કોલેજ સંચાલકોનું મોટું કાવતરું છે તેની પાછળ મધ્યમ અને ગરીબ પરિવારનો જે વિદ્યાર્થી છે આવી મસ્ત મોટી ફી સરકારી યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજોમાં જે મીડિયમ ફી અને મધ્યમ વર્ગ ભણી શકે એવી ફી હોવી જોઈએ પરંતુ અત્યારે જે રાજકોટની અંદર મોટી ખાનગી યુનિવર્સિટીની જે ફી છે એના કરતા વધુ આ ક્રાઇસ્ટ કોલેજ જેવી અલગ અલગ કોર્સોની ફી દર્શાવવામાં આવી છે આજે અમે બાબતે કુલપતિને રજૂઆત કરી છે અમને કુલપતિ તરફથી એવો પ્રત્યુત્તર મળ્યો છે કે આ પરિપત્ર તો જનરલ દર વર્ષે કરવામાં આવે છે એટલે સવાલ એ વાતનો છે કે કુલપતિ તરફથી જે પરિપત્ર બહાર પાડવામાં આવે છે એ માત્ર દેખાડો પૂરવા માટે અને ફોર્માલિટી માટે જ હોય છે તેનું કોઈ અમલીકરણ થતું નથી જે પણ તમે પરિપત્ર કર્યો છે તમારું જે જીકાશનું પોર્ટલ સંભાળતા અધિકારી છે તેમને ઉપર રાજ્ય સરકારમાં ઇન્વર્ઇટ કરીને અપલોડ કરવું પડે અને એ પરિપત્રના બેઝ ઉપર જ ઝિકાસની અંદર અલગ અલગ કોલેજોની ફી દર્શાવવાની હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે કોલેજ સંચાલકોને કમાવવા માટે યુનિવર્સિટીના સત્તાધીશો જે પરિપત્ર બહાર પાડ્યો છે તેમને અપલોડ કર્યો નથી અને કોલેજ સંચાલકો વારંવાર ફરિયાદ કરે છે કે આ પરિપત્ર તમે સ્થાનિક લેવલે જ રાખજો આ ઉપર જીકાસ પોર્ટલ સુધી ન પહોંચવો જોઈએ એ બાબતને એ હવાત્યા કરે છે પરંતુ આજે અમે આ બાબતનો પર્દાફાશ કરી અને ગરીબ અને મધ્યમ પરિવારના વિદ્યાર્થીઓ માટે રાહત માટે અમે રજૂઆત કરી છે આગામી દિવસોની અંદર પરિપત્ર મુજબ ફી લેવામાં નહીં આવે તો અમારું સ્ટેન્ડ ક્લિયર છે કે કોંગ્રેસ વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ બાબતે ઉગ્ર આંદોલન કરશે